નમસ્કાર સીતારામ ખેડૂત મિત્રો, હું નિખિલ ચૌહાણ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે તારીખ 6/10/2025, ગામ પીપળવા, લાઠી તાલુકો, જિલ્લો અમરેલી. આજે કપાસના એક ફિલ્ડમાં આવ્યા છીએ અને કપાસ જુઓ તમે, નજર સામે જ છે તમારી. આ કપાસમાં જોવાનું ખાસિયત એ છે કે ઓણ આ ગામમાં કહેવાનું એમ છે કે અઠવાડિયાથી વરસાદ પડે રાખે છે, તો કપાસમાં તમે જો એની સિરીઝો તમે જુઓ, ફાલ જે લાગેલો છે એ ફાલ ખર્યો નથી ટૂંકમાં. અને બીજા ખેડૂતો પણ જોડે જ છે ગામના, એમનું એમ કહેવું છે કે લાગત ફાલ ખરી ગયા છે. તો આ ટ્રીટમેન્ટનું આમાં શું એવું તો કર્યું છે, આમાં કોઈ દવાના ખર્ચા કર્યા છે કે કોઈ કોઠા હૂજ છે, આપણે જાણીએ. ખેડૂતો પણ આપણી જોડે છે, બતાવો. તો આ રે આપણે પીપળવા ગામના બધા ખેડૂતો છે. તો તમે આ જોયું, આમાં ફાલ ખર્યો નથી તો, અને તમે કહો છો કે બીજે ફાલ ખરે છે, એટલે કેટલો ખરે છે એમ બીજે બધા કે?
હા. બહુ ખરે તો બહુ.
બરોબર. તો આ જોતા તમને શું લાગ્યું કે આ ફાલ ખર્યો નહીં? જો
આ ફાલ બહુ છે આમાં.
એમ.
હા.
અને બીજા કપામાં તમે જો, બરાબર બરાબર.
બીજા કપામાં બહુ ખરી ગયા.
તો આપણે ખેડૂતને જ આપણે જાણીએ, એમની જ વાડી છે. તો રસિકભાઈ, આમાં શું તમે એવું તો કર્યું છે કે ફાલ હજી આ 7-7 દિવસ
બસ આપણે આમાં કાંઈ કર્યું નથી, હા, મફતમાં આપણે ખર્ચો કર્યો છે.
મફતમાં એમ થોડું હાલે કે કુદરત ગામના બીજા ખેડૂતોને ફાલ ખર્યા,
હા, મફત જ, કાંઈ કર્યું નથી. આપણે એના ડોકા જે કાંઈ આવે એના તમામ ડોકા કપાઈ નાખ્યા છે.
ડોકા કપાયા, બરાબર.
હા, બરાબર. બાકી કાંઈ કર્યું નથી.
એટલે બાકી તો જે ટ્રીટમેન્ટ બધા ખેડૂત કરતા હોય, બરાબર બરાબર.
હા, જે કરતા એ દવા છાંટતા છાંટવી છે, દવાનો કોઈ ઓલું નથી આમાં.
આ ડોકા કાપવાનો બોલો ખેડૂત મિત્રો રિઝલ્ટ તો જુઓ, આજે અઠવાડિયાથી સતત વરસાદ પડે છે, છતાંય હજી જે આ સિરીઝો બેઠેલી છે, બરાબર. અમે આખા ખેતરમાં ફર્યા, ફાલ જે ખરવાનો જે મોટો પ્રશ્ન છે ઓલ ઓવર કપામાં અત્યારે આ બીજી વાર ફાલ ખરી ગયા, એટલે ખેડૂતને પડ્યા ઉપર પાટું કહેવાય, કારણ કે હજી જોઈએ એટલું, નકર દિવાળીએ તો અત્યારે વીણી ચાલુ થઈ ગઈ હોય, બરાબર, કપા વીણવાનું. પણ અત્યારે આ જે સિરીઝો નીચે ઝીંડવા તો બનેલા જ છે, પણ મેન અત્યારે ખાસિયત જોવાની શું છે કે જે આ સિરીઝો બેઠેલી છે, જો આમ ચુંબકની જેમ ચોંટી ગયો છે, નકર આમ અડો એટલે તરત ખરી જાય. શું કહેવું તમારું?
હા.
પણ અહીંયા આ કપાસમાં અને અંદર તો જો હલાય એમ જ નહીં. આપણે અંદર કોઈ બી તમે કપામાં જઈ શકો, જો બતાવો, સિરીઝો બધી એમને એમ જ છે આ રીતે જો છે. ફાલ ટૂંકમાં ખરવાનો જે પ્રશ્ન હતો એ મોટો પ્રશ્ન કહેવાય. પણ આ ખેડૂતે અહીંથી કેટલા દિવસ થયા છે ડોકા કાપ્યા એના? 15-20,
પેલી મેન લોકો કઈ એનો મહિનો થયો.
એક મહિનો થઈ ગયો,
હા, પછી સાઈડના બપોરે એના 15 દિવસ થયા.
બરોબર. ટૂંકમાં બે વાર કાપ્યા ડોકા, ઉપરથી એ કાપ્યા હતા અને સાઈડના ડોકા કાપ્યા હતા, બરોબર.
હા, બે વાર કાપ્યા. હા, ઉપરથી પહેલાં કાપ્યા હતા. હા, સાઈડે પછી કાપ્યા.
બાકી દવા ખાતર તો જે ખર્ચા આપણે જે રેગ્યુલર, બરાબર બરાબર.
હા, જે એ કરતા એ જ છે આપણે રેગ્યુલર.
હમણાં છેલ્લે કયું ખાતર આપ્યું આમાં?
એમ જ આપ્યું.
મોરસિયું, બરોબર.
હા,
એમોનિયમ સલ્ફેટ આમાં આપેલું છે. અને એની પહેલાં કયું ખાતર આપેલું?
મેગ્નેશિયમ આપ્યું હતું, પોટાશ આપ્યું હતું.
મેગ્નેશિયમ સલ્ફેટ ને પોટાશ, બરાબર.
હા,
એટલે ખોરાક પણ જોડે જોડે ચાલુ જ છે અને સાથે એમની કોઠાવું જ કે ભાઈ આ ડોકા કાપવાનું રિઝલ્ટ સારામાં સારું દેખાય છે. જો ખેડૂત મિત્રો, આ બીજી વારે ડોકા કાપી દીધા છે, સાઈડના પાછા કાપી દે છે, એટલે સાઈડમાં જો સિરીઝો હારી બેસે. જો આ ડોકું કાપ્યું છે એટલે તરત જ જો અહીંયા બે ચાપકા આ બાજુ આ બાજુ દેખાય, આ જો સિરીઝો બતાવો. જો અહીંયા ડોકું કાપ્યું તો અહીંયા જો સિરીઝ સીધી ટૂંકી ઘડીએ બેહી ગઈ. તો આપણે આટલી મહેનત કરતા હોય, જોડે જોડે આ રીતે થોડી ડોકા કાપવાનું બી રાખીએ તો કપાસમાં સારું પડે છે. આ જો, અને મોસ્ટ ઓફલી જો આપણા ખેડૂત મિત્રોને સાંભળ્યું કે બીજા ખેડૂત મિત્રોને આ ગામમાં નહીં પણ ઓલ ઓવર વરસાદ પડ્યા હોય ત્યાં ચાપકા ખરવાના ફૂલ પ્રશ્ન છે.
15 વીડા આમાં જ ફૂટવા મળે.
ફાલ બહુ ખરી ગયા કે બીજી વાર ફાલ ખરી ગયા છે, એના માટે ખર્ચા કરતા હોય. પણ આ અગાઉ આટલું એક થોડું આયોજન કર્યું હતું, બરોબર, વગર ખર્ચે. અને જો આમ હલાય એમ જ નહીં, બતાવો.
આ મોઢું થોડુંક થઈ ગયું પછી હવે આપણે જોતા જોતા એટલે ક્યાં વાત છે.
જમીનમાં ખાતરે આપેલું છે એટલે જો પાંદડા બગડતા નહીં, લીલોછમ કપાસ છે.
જરૂર આ 1.5 મહિના પહેલા થયો
આજે તારીખ 6/10 થઈ ગઈ છે. અને જો
માલ છે ને ડબલ.
જીંડવા બી જો આ ઉપર સુધી બનેલા છે, બતાવો. જો આ જીંડવા ઉપર સુધી બની ગયેલા છે.
તો આમાં રિઝલ્ટ આપણે પસંદ
નીચે બી જીંડવા જો ફાટ્યા છે ગળા 10, જો આ જીંડવા ફાટી ગયા છે. અને ઉપરા ઉપરી આ 7 દિવસ થયા વરસાદને, પણ રિઝલ્ટ એકદમ સારું તમે જોઈ શકો છો. મહેનત આપણે આટલી કરતા હોય તો થોડું આયોજન આ બી કરીએ તો આપણને એમાં સારું રહે. કારણ કે આજે આ ફાલ ખરે હજી આનો કેટલો સમય લઈ લે, અને આ જો આ ફાલ આપણો ટકી ગયો હોય, આ સીધું ઝીંડવામાં પછી રૂપાંતર થઈ જાય. જો આ નાના નાના બની ગયા ઝીંડવા, જો આ ઝીંડવું બની ગયું, હવે આ ખરે નહીં. જો લાગત તમે જોઈ શકો છો. આ આખી કપાય આપણે જો ડોકા કાપ્યા છે તો આટલી હાઈટ છે, આપણે 6 ફૂટના છોડ થઈ ગયા. બતાવો અહીંયા,
હવે હું ફેર પડી જતો.
જો બતાવો. જો આ ડોકું કાપ્યું, આ ડોકું કાપ્યું એટલે જો અહીંયા સિરીજ બેઠી જો છે. અને આ ઝીંડવા જો ખાલી અહીંયા ઉપર સુધી બની ગયા છે કમ્પ્લીટ. બધામાં એમ જો આ સિરીજ બની ગઈ. આ ડોકું અહીંયા કાપ્યું, આ એક મહિનો થયો, જો આ સિરીજ બની ગઈ અહીંયા. અને ખરતી નહીં, જો આમ પકડો ને તમે, આમ ખેંચો, ગમે તેટલી તાકાત કરો, ખરે નહીં ચાપકું. આ એ તાકાત છે જો. અને જેટલું ખોરાક જે ખાતર આને મોરસિયું નાખ્યું હતું અને એની પહેલાં મેગ્નેશિયમ સલ્ફેટ ને પોટાશ આપી હતું, તો નીચેથી જમીનમાં બી ખાતર આપેલું છે એટલે છોડ ઉપર એની તાકાત દેખાય છે. અને સ્પ્રેમાં બી આવી હતી બોરોનને બધા સ્પ્રે કરેલા હોય, ફૂગનાશકનો એક સારો સ્પ્રે કરેલો છે આમાં આની પહેલાં, અને કથેરીનો એક સ્પ્રે કરેલો છે. જો આ જો ઝુમખા જુઓ ખાલી, બતાવો જો છે સિરીઝ, આખી લાઈન જુઓ.
હા, ટમાટર ભાઈ આનું ઉપર
પછી આ જો આખી લાઈન બતાવો છે.
ટેમ્પલ ફીટી વસ્ત છે.
અને આ જો ઉખડે એમ જ નહીં, નકર આજે આ 7મો દિવસ છે આ ગામમાં, બરાબર.
પાંચ છોકરા હોય
અને મોસ્ટ ઓફલી ઓલ ઓવરની વાત કરીએ, જો આ અહીંયા ડોકું કાપ્યું, જો આ કાપ્યું ડોકું એટલે અહીંયા સિરીઝ નીકળી.
હા, કિલો કિલો આપણે 100 ગ્રામ લઈ એટલે ભૂખ્યા રહીએ ને આમાં એ માયલું
જો જો આ સિરીઝ નીકળી, તરત ટૂંકી ઘડીએ બેસી જ જાય છે એમ ફાલ, ટૂંકી ટૂંકી ઘડીએ બેસી જાય. આ કાપ્યું એટલે સીધો ફાલ બેસી ગયો. અંદર આવો એમ હલાય એમ જ નહીં. છેક સુધીનો બતાવો, જો આ ઘેરો છેક સુધી આ બાજુનો બતાવો.
તો ખેડૂત મિત્રો, ખરેખર આ એક વસ્તુ બહુ ખૂબ જરૂરી છે અને સમજવી પડે. આ વિડીયોનો જે ઉતારવાનો પર્પઝ એ છે કે બીજા ખેડૂતો સુધી આ પહોંચે, કારણ કે આ ખૂબ જરૂરી થઈ ગયું છે કે ભાઈ દવા ખાતરને બિયારણના આપણે ખર્ચા કર્યા, એના પછી થોડી આપણી કોઠાહૂજને આ બધું જોડે જોડે કરીએ તો આનો લાભ આપણને પૂરેપૂરો મળે છે, બરાબર. તો આ રીતે તમે આ વર્ષે તો આપણે લેટ થઈ ગયું, પણ આવતા વર્ષે અથવા આ વર્ષે બી જેને સારા કપાસ છે એ તમે આ કરી શકો છો. અને એકાદ વીઘામાં કરો, પહેલાં જોઈ લો ખરેખર આનો શું. આ તો ખેડૂતે 30 30 વીઘામાં કરી નાખ્યું છે, પણ આપણે 1-2 વીઘામાં કરાય અને જોઈ લેવાય કે ના ના ભાઈ, ખરેખર લાભ તો મળે છે, કારણ કે આટલી મહેનત કરતા હોય તો જોડે જોડે આ કરવું ખૂબ જરૂરી છે. અને ખાતર બી આ રીતે તમે વાપરજો, બરાબર. બાકી જોઈ લો કપાસ. જય જવાન, જય કિસાન.